આખી જિંદગી કોમ કરી કરી મરી ગયા અને મારે ટોટિયા કોમ કરતા નહીં. શું કરવાનું કો આટલી ઉંમરે? મારે તો ચો જવાનું હવે? કોમ થતું નહીં, હેડાતું નહીં, ક્ષેત્રમાં જવાના ઓટા વગરતા નહીં.
શું બકો છો?
એટલે તમે એવું કરો છો, બેઠા છો એમ?
આ બેઠો યાર. હોવા.
કોઈ બકતો નતો યાર. આ ક્ષેત્રમાં ગયો તો જવાની તો બહુ કોમ કર્યું બરોબર, હેડી હેડી, પણ હવે ટોટિયા કોમ કરતા નહીં.
હા હા,
ગહારો થઈ ગયો છે, ગહારો.
પણ સાધન લાવી દો કઈ યાર.
એટલે પણ આટલી ઉંમરે ચો હવે આખી જિંદગી આચ્યું નહીં, હવે ચો આવડે?
પણ શીખી લો.
કોણ શીખવાડે
લે પણ હું શીખડાવું હળો.
એવું? પણ સાધનના પૈસા તો જોવી.
લે પણ સાધન તમારા પાસે તો આટલા બધા પૈસા તો સી.
શું પૈસા શેતી બધા ઘાલે હે, કોઈ પૈસા કોમમાં આવતા નહીં.
પણ એમ કરો, સેકન્ડમાં લાવી દો સાધન.
હા, સેકન્ડમાં કોઈ હાલશે?
હા, સેકન્ડમાં ઘણા મળી તાણી.
મળી રહે ને, પણ કોઈ બીજું કોઈ નહીં થાય
ના ના, બીજું કશું ના થાય હો.
આવ્યું એમ ને?
હો ના, લાયસન્સ એ તો આપણે ઉંમરવાળા કોઈ ના પકડે, હું વાત કરો.
લાયસન્સ બાયસન્સ ના જોવે ને એવું તો આપણે વગડે ફરવું હોય ચો રોડ ઉપર જવું હે, ચો સિટી ફરવા જવું હોય ચિંતા
હવ હવ હવ, લાવી દે તો સાચી વાત, પણ લાવી દો હળો હો.
આમ હાથમાં રહે ને.
હવ, કાબુમાં તો રાખવાના આપણી જવાબદારી હો.
સારું હેડો તાર કમ્પ્લીટ શીખવાડવું પડશે હો.
હો હળો, મારે આપવું હો.
સારું હેડો તાર. હા તો ચોકણ મળશે?
એ તો તમે લઈ આલો હળો.
સારું હેડો, ધોનમાં તો છે ને.
સે સે હળો, તમે બતાવો હો.
હાલો હેડો તાર. હું કહું કહું આમ લોન બોન તો કરી છે ને
હા સિદ્ધુભા, હોવા, મારો ભાઈ બને લોન કરી છે હળો, સારી રીતે ઓળખું.
એવું ને? લડો તાર. આ મારે લઈને તો જાય, પણ આ ક્ષેત્ર ને સારી વાત છે.
એ સીધુભા હેડો કઈ યાર.
લડો.
જગ્યા તો લીધી પણ મને લાગતું નહીં, પૈસા બહુ ખર્ચી દીધા મેં અને કોઈ ગરાગે આવતું નહીં. કરવાનો હવે હેડ, તો ભગવાન કરાય કરું, થોડો ભોગ તો હાલવો જ પડશે મારે.
ઓ સરવણભા યાર,
કેમ છો? આવરા
હા અરે ભાઈ વેકી એવું એમ?
હોવા રે આપણા હોવા આપણા આ ભાના બતાવી દો ને એક્ટિવા.
બોલો, એક્ટિવા લેવું એમ?
હા
હોવા,
ઓહો, મારે તો હાલ ભગવાન ને કગર્યો નાલ ના હાલ તરત હાલી દીધું. કયું લેવું બોલો?
સારું બતાવજો હો,
એક એક્ટિવા હાર્યું, એક આ હોન્ડાઈ નું ડિસ્કવર પડ્યું ને એક આ પડ્યું એક્ટિવા, બે એક્ટિવા હમણાં જ લાવ્યું હાર્યું.
હા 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 ભાઈ. અને હું કહું આ દિલવાળાનો શું ભાવ છે?
બોલો,
દિલવાળાનો
જુઓ ખાલી હે, ચાવી બાવી એ ખતરનાક હે ભાઈ.
આવો નો ભાવ છે?
કોનો રાખ્યો હોત કોનો ભાવ તમારે લેવું જ છે ને?
લેવા તો આયા તાણી, આ થાચી ગયા હેડી હેડી.
સમજી કેજો ભાના બા.
એવું એમ ને?
હોવા
મજબૂત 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 એક નંબર.
હા બહુ ભાવ
કોના રાખ્યા મેં પિસ્તાલીસ હજાર.
બરાબર.
શું બરાબર
મોડેલ તો જુઓ યાર, મોડેલ યાર.
મોડલ ઊંચું હોય નવું હોય, પણ હું કહું આ પેલી પહેલી પડી બસંતી.
હમ વાહ, હાર્યું મને જ લાવ્યું હો.
હા
કોઈ પાટણ પડી ગયો ને તે હમણાં જ લાવ્યો, સર્વિસ બર્વિસ કરાવી મૂક્યું, બરોબર.
હમ બરોબર.
હારું હાલવાનું આપણે જો
હમ
પાલટી આપણાના મૂળ આવ્યું હાર્યું, બરોબર.
હા
પણ આપણને હજાર રૂપિયા તો મળવા જોઈએ ને.
હા બરોબર.
આપણે ત્રીસ હજાર રૂપિયા લેવાના છેલ્લા ત્રીસ હજાર.
ત્રીસ હજાર એમ? આ શંકર ભગવાનનું ડમરું એટલે મને ગમ્યું હોય
ઓહો, હમણાં જ લાવ્યું, હમણાં જ લગાવ્યું.
એમણે લાવ્યો એમ. અને હું કહું આમ સી રીતનું પૈસાનું કેવું છે?
પૈસાનું તો તમારે ચમ ચમ શકો એટલે મને ખબર પડે કોક.
પૈસાનું એટલે આપણે લોન કરવાની જુઓ,
ઓહો, આજ તો રવિવારે પણ લોનનું શેટ કાઠું કામકાજ.
એવું કાલ બાલ ગમે ત્યારે લોન કરવી પડશે મારે હો.
આજે લોન તો થઈ ગયા, પણ એમ કે
હમ
સમજીને કહે છે ભાના.
સમજીને જ કીધા.
હા એમ બાપા ઘરે બે.
તમે લઈને આવો ને મારે કેવું પડે તાણ પછી
હા એમ.
તો કાકા હું કહું ભાઈ, હું ખેડૂત છું એટલે ને સમજી કહેજો, કોઈ નોકરિયાત માણસ નહીં.
તમારે આ બધું રાખવું યાર. આ ખેડૂત એ તો હો ભાઈ આખા પાછા કરશે યાર, તમે ત્યાં ચિંતા છોડો ને, આ લઈને આયા એટલે માર ભાઈ બનશે યાર.
એવું એમ?
હા એમ અમે ખાસ ભાઈ બને બા.
હા,
એવું એમ?
હા આપણે સાથે વૈસી જ લઈએ.
એવું એમ ને?
હમ
તો સારું, અમે કાલ લોન થઈ ગયા તો આજ આજ લઈ જઈએ.
પણ પૈસાનું થોડું કરવું પડશે ને,
હા થોડાક પૈસા આલો.
હું પૈસાનું કહું, હું લાયા નહીં તારે મેં એટલી કહું
હા સારું આપી દો હળો હો.
તમારી જવાબદારી ને લઈ જાઓ તાન.
હા મારી જવાબદારી ફૂલ હો.
એમ ને?
હા, ચાવી અંદર
તારું ચાય બાવી
હા ચાલે હારી.
જ છે.
આમ ચાલુ બાલુ કરીને તો બતાવો.
અરે
હા ચાલુ કાઢી કાઢો બહાર હો.
આ જો ચાવી મળી, જો ખાલી
હા હા, વાત ચાલુ થઈ ગયો.
હા
બોલમ બોલમ બધું કમ્પ્લીટ. હા,
જોયો ખાલી આપણી આબરૂ જોઈ.
હા, વાત સાચી.
હા એમ.
લડો તો અમે નીકળીએ.
તમે એક કામ કરો, હવે એક્ટિવા હાર્યું તમે તમારું લઈ જાઓ, બરોબર.
હા હા,
તમે ઓટો મારી જો, હજી હજી દસ દસ નું જોઈ જો.
એટલે ઓટો તમે ઘેર જઈને મારશું, પણ અમે અરે પૈસા તમે પકડી દે, હું આલ દઈએ હો.
હવ
હા, તમારી જવાબદારી હો.
આ જેમ પણ બીજી લોન કરીને કાગળે કરાવવા હું આવ્યો હો.
હા મારી જવાબદારી હું બેઠો
હા તો કશો વાંધો નહીં, તમે લઈ જાઓ.
હારો.
લઈ લો. ખાવા ને તમારું આમ આવડતું નહીં ને મને.
અરે કાકા, અરે દોરી ચો એટલે આમ કરીને ચાલુ કરો કે યાર, યા આમ કરીને ખાલી એમ ચાલુ કરો.
હા હા,
જો યા જો, હા,
એવું હે? હા યાર જ છે, પણ હું કહું અમે મુહૂર્ત કર્યા કે ઉપર નહીં બેસીએ હો.
ઓહો, તમાર ભાઈ તમને આલ્યું, હવે તમાર મરજી.
મુહૂર્ત તો આ પહેલું લીધું ને એટલી
સાચી વાત ને?
હા એ તો સાચી વાત.
તમે જ ચાલવો બિંદાસથી, બરોબર.
ધક્કો મારો, આપણે મુહૂર્ત કરીને બેસીએ.
આ ધક્કો મારવાના હો. આ ભાના આવડતું નહીં ને.
ઓહો, લો આજ તો પાંચ હજાર તો કમાઈ જ ગયા, માની સોગન લે.
એટલે હેડી હેડી થાકી ગયા.
એટલે આવો તો ચલાવો થાચી ગયો હું ધક્કો મારી મારીને.
એવું એમ?
ઓવા
પરસો પરસો થઈ ગયા. પણ હું કહું આવડશે ખરું ને?
હા સમ ના આવડે હળો શીખડાવું હવે.
એ મુહૂર્ત નહીં કર્યું ચાલશે?
હો ચાલશે ચાલશે બેસી જાઓ.
આપણે તો ધોતિયા બેસે ફાવતું નહીં સારું.
લો હું પકડી છે હો.
પકડજો હો, મને મને જરૂર આવે શું તે બેજો
હા હા બે જવા દો હળો રાની.
બેવું નહીં.
ના આ પકડીને પકડું હો.
હા હા હા, પકડી શીખવાડો.
હા અચ્છા આ સાયકલના ગોદરી શીખવું પડે આ તો એમ.
આપણે નેના તો સાયકલ આવડી શીખતા. હમ
હમ હવે આસ્તે આસ્તે હો, બીજો.
લે આવડે આવડ્યું. હા
હા,
હા, હું ઉંમર થઈ ગયા, રાતી નહીં કાબુ.
એટલે પણ કાબુમાં રાખવું પડે.
હા, બરોબર.
પકડો હામું, જવા દો, ધીરે ધીરે જવા દો, ધીરે. આ એમ કહેવાય, હામું પકડવું પડે.
આમ કીધું.
હા, એમ સીધું પકડો.
હાલો,
હા, એમ જવા દો. હા, તમારે આવડતું લાગતું નહીં હો, તો શીખો કે હામું પકડો.
તું આવડે તો પેલા તો કીધું તું. સારું હેડો,
હા, બીજો હો, કોઈ વગાડતા નહીં બા.
સારું સારું.
જવા દો. હા તો યા જવા દો, જવા દો, જવા દો, જા ધીરે ધીરે જવા દો બા.
જાદો.
હા, જવા દો ધીરે ધીરે. એ ખાડો છે, ઓમ હમું ચલાવો, ઓમ જવાય. તમે તો આવડતું કોઈ ના હોય કે આવડે આવડે.
અલા યાર, પાછું કરજો, પાછું કરો.
એટલે તમે શીખડાવવા હું કંટાળી.
ખેંચો.
લો લો,
એ હા, આ તો તાર શીખીએ તાણ હું તાણ.
ભા, મારી દશા ઊંધી કરવાની.
બે બેજો.
જાઓ.
હા, પકડજો પકડજો.
હા, પકડું, જવા દો.
આ ઘેર ઘેર જતો જતો લાગુ પડે છોકરો કે કાકો શું લઈને આયા? આ તો પગ આચી લાયા એટલે ભલું રાખવું એવું લાગે.
હા, બરાબર. હા, એમ લાગુ જુઓ હો. જવા દો, હવે મળતા ના હોય. જવા દો, સીધી સીધી પકડી જવા દો.
હા હા,
હા હા, હવા આવડી ગઈ, હવા છોડી મેળવા દે.
લે પકડજે. લે અલે જા લે, અલે તું પકડી નતું લે.
અલ્યા, પા પકડી તો.
અલે મારો પગ ભાઈ ગયો લે.
અલ્યા, ઊભા તો, ઉભા પેલા ઉભા થઈ ગયો.
ઊભો કર, ઊભો કર. એ મારો પગ ભાઈ ગયો લે.
અલ્યા, આ શીખા હું તો લવરાય જોડે રહીને ખોટું હો.
અલે એ નહોતું કર્યું, એ નહોતું કર્યું લે, પગ ભાઈ ગયો.
હા હા, લે ભા, વાગ્યું નહીં ને?
અલ્યા હું વાંચ્યું નહીં, આ પગ જબ્બર દુખે છે લે, કોક શું છે?
લે તો હું તો પકડી દઉં ભા.
એટલે એને ઊભું કરીને છોકરાને ફોન કર.
લે, ઊભું થાય ઊભો હવે. ભા, ઉભા રહેજો.
હા, જલ્દી કર. એટલે એને પડતું કર ને, તું છોકરાને ફોન કર.
હે,
ઓ છોકરા ફોન કરજી, છોકરા ફોન કર.
અલે
અને શું પડ્યું?
ઉભા રહો. નંબર બોલો.
લા લગે યાર, લા લા જલ્દી જલ્દી, જબ્બર દુખે.
લો, લગાવ.
હું લગાઈ દઉં, જબ્બર બળે છે યાર.
હા, લગાવી દો.
આ તો હું થયું છે શિખર. લે ઉપાડ ઉપાડ. હેલો, અલા તું જલ્દી આવજે હોય.
હા, કોણ બોલો તમે?
એ તારા બાપને નહીં ઓળખતો લે.
એટલે આપણા નંબર તો બીજો ખરા ફોનમાં ફોન કર્યો તમે.
આ કેસાના ફોનમાં કર્યો, કેસાના.
પણ કેશો બેચો જયારે ક્યાં ઘેરથી તમે કહું જવું ખેતરમાં જાઉં?
અલા ક્ષેત્રમાં જતો પણ કેસા કેસો બે હોય આ તાર એક્ટીવા લઈને ભય પડ્યા છે ને મારો પગ ભાઈ ગયો લાગે છે.
એટલે આ કેશા આગળ ના ફરો. એટલે તમે એને કશું આવડતું નહીં.
આ તું જલ્દી આવજે પછી બીજી બધી લપ કર, જલ્દી આય.
તમારે શું એક્ટિવા ફેક્ટરી ચલાવવાના આવા હો ને ઘેર પડ્યા રહેતા નહીં.
અલા યાર કે ભાઈ બધી માથાકૂટ પૈ કરવા બળી જાય છે.
હો બળી જાતું પડો, આવું છું હાલે જ આવું.
અલા અલા આ જલ્દી અલા પડ્યા છે લે. એટલે એટલે છોકરો છે દુશ્મન છે આ તો બોલ.
સારું સારું.
તમારો છોકરો છે કોણ છે આવો?
આ આવું મારું લપ વધારે કરે.
તમારો છોકરો કહા બડા જુઓ, તમારે જુઓ.
એટલે આતાના છોકરા ખબર નહીં પડતી. હા હા હા, એટલે હારું હારું હેડ, મારે સાઈડમાં બેહારજી ચોક, આ રોડ પર રોડ પર બેહાર.
ઉભો રહો, લડો. આહા, ધીરે ધીરે હેડજો બા.
એટલે આ ધીરે હેડું, પેલું એક્ટીવા હોય લાય, આ રોડ ઉપર આવ્યું છે.
હા હા લાવું.
હા હું તને એટલે હું નતો કેતો મુહૂર્ત કર્યા કે બેહું નહીં.
તમારે આવડે ને નેકળી પડો.
ઓલા ઓલા ઓલા
ડોહો ખોટા નાટક કઈ નહોતા ના મિલે તો ક્ષેત્ર મિલે તા અને એક્ટિવા શીખવા તો જવાના આવા. આ જવું પડે, કેટલું બાજુ છે, પગ પગ તો નહીં બાજુ જોવા જવા દે. એટલે એ લે બધો વચ્ચે સાઈડ પર અટકી લે.
લે લે સાટવું જતો તો
એક તો ડોહો ભય પડ્યો તું વચ્ચે વચ્ચે હારી લે.
પણ તું તો મને ભોય નાખો.
કે વચ્ચે ભય પડે યાર, જલ્દી કરજે તો ડોહો ભય પડ્યો લ્યા. એ એક્ટિવા શીખવા
હા જલ્દી દોડ,
પગ દુખાય છે.
તમારા છોકરા તો કેટલા રહ્યા?
લે કાકા, તો બાજુ કાકા, તો બાજુ છે.
આ વાજ્યું, આ પગે વાજ્યું, આ ભાઈ ગયો લાગે છે.
લે કેશાબા, તમારો તો એક્ટિવા શીખવા આમાં કાકા
તો તમારા કાકાને તાણી ચો કૂટાવાનું આવતું હતું તાણી શીખવા માટે?
લે કુટાઈ તો પથ્થર ફાડો પર કોકને છોકરા રસ્તા લાગ્યો તમે લ્યા.
તમારા કાકા શોખ હતો.
એટલે તમે તો મેં ખેતર મેલ્યા હતા
અરે હું ક્ષેત્રમાં જતો તો ખેડ તો પગ દુખતા હતા. મેં કેશો ભેગો થયો તે મેં કીધું યાદ છે ભાઈ,
તાર ઉપાધિ આવી.
તે
મેં કીધું કે સાહેબ પગ દુખી, મેં કે આટલી ઉંમરે હું કે એક્ટીવા લઈ લો તો હું લાવ્યો છું.
આ કોક તો કે કુવામાં પડે, પણ કુવામાં ના પડાય આપણે, હું એમ કહું.
અરે પણ હું શું કરું કો, હવે એક્ટીવા લાવીને પડ્યો આટલા, એનું કરવાનું
આ પડ્યા, આ ભાજી ગયો તો સાંકળી આ પૈસા આશી કેશો બાને.
હવે? કેશવ કેશાબા
તમારા કાકો કે મૂકો લાવો ચલાવી લો. તમારા કાકો કે મારે શીખવું છે,
એટલે પણ ના આવડતું તો ના લાય.
પણ તમારા કાકાનો શોખ હતો, મારો શોખ હતો
એટલે આટલી મેં બુદ્ધો જ નહીં લે તમારે તો.
તો તમારી બુદ્ધિ નહીં.
તમે હના આલો આવી કે લે લો લઈ લો એમ.
કેવું હું કેવું અને સમજાવો, લે સમજાવો, ખર્ચો ચિયો છે હવે એમ કહું.
તમારા કાકો આલી, હું આલું?
આ એક્ટિવા કાનું હો?
એ તો મારા પૈસા એ ભાઈને સરવણ ભાઈને પૈસા આપી દેજો.
કોણ કોણ હાલા?
તમારા કાકો આલી ચમ?
એક રૂપિયો મળશે નહીં તો
આ જો એક્ટિવા તોડ્યું
તે કરે કંકોટી લસી લે તમને કે એક્ટિવા હલાવજો એમાં કાકા લ્યા.
તમારા કાકે કીધું તું.
ઈ તો કઈ
અલ્યા હું કઉ છું લડો પછી પેલા મને ઘેર લઈ જો,
એ વણકો લઈ જાય,
લઈ જા લઈ જા કે કેશો
દવાખાને લઈ જો, દવાખાને.
આ લઈ જા આર્યો,
લઈ જા.
તમારો છોકરો લઈ જા, હું લઈ જાઉં?
એટલે તમે તો છોકરા છો દુશ્મન છો, હાલ તો લઈ જો.
હા લઈ લો લઈ લો.
ખર્ચો એક એક રૂપિયો લે ગણી ગણી વરાગજો પા.
હું ખર્ચો ના લો, તમારો છોકરો આલો, તમારો છોકરો આલો.
એ મારો પગ ભાઈ ગયો લે, તો ઉઠાવી છે તું.
આ કેશા કેશા એટલે હજી એ ભા કહું છો કેશો કીધો તો પટીજી વાત લે.
આ જફ્ફા કર્યા વગર લઈ લો, દવાખાને લઈ લો પેલા તમારા પપ્પાને.
ઉપર વાળો હોય રોહન.
એટલે ઉપાડ લે, અરે હેડો લે, ભાજી નાખ્યો.
આ એક્ટિવા શેક નહીં મળે, પેટો હળગાય નહીં હળગાયું.
ના પૈસા આલજો હો બા,
પૈસા બધા ખોઈ ના મરે હેઠ લેતા હશે
તું નેકળ હાલ.
એ આલસુ આલસુ લે.
તો ઉપરથી કોક કોક ને શોક
પૈસા આલી જાજો, હામો નહીં આવો પાઉ.
કીધું તું ઘેર પડ્યા રહો. ના ના
એટલે પણ ખેતરમાં તો જાવું જ નહીં.
ખેતરમાંથી ડાયરેક્ટ જ્યાં સ્કૂટર લેવા.
અરે એ ખબરો તો ખરા, આ ડોહાને તમે ઘરે લઈ જાઓ.
હા,
એક્ટિવા શીખવા જતા પડે ભોય.
એટલે શીખવાને હું લીધું તું.
સાયકલ આવડતી નહીં, સાયકલ અને એક્ટિવાનો હવા જાજો તો હોય.
પણ ડોહા તમને આ ઘરડા ગણપણે હનો શોખ જાજ્યો આરે એક્ટિવા ચલાવવાનો.
આ કેસે શોખ આલ્યો પણ પગ દુખી.
આ કેસો નોયતા નાટક કરાવે છે બેઠો બેઠો.
હવે એક ટોટિયો તમારો કબરમાં છે ને એક ટોટિયો બાસન. હવે ઘરડા ઘડપણમાં તમને આમ લાજ શરમ આવ નહીં આવતી આમ?
હવે સેવા શો કે સેવા નોકરી જાઓ કે વળી સેવા કરવી?
વાત સાચી છે, પણ આ ડોહાનો શું જોયું આવું આ એક્ટિવા લાવવાનું?
અરે આ જો
આ
ઈવાનો શોખ હતો, ઈવાનો શોખ હતો કે
એટલે મારું કેવું એમ કે મેં કેસા કીધું પગ દુખી કે કે એક્ટિવા લાવી દો તાણી કે પગ ના દુખી લઈ ફરવાનું.
હેડવું ના પડે.
તો સારું જ કીધું, ખોટું કીધું કહો?
શું વાયરો હારું કીધું લે.
તો સારું જ કીધું ને.
મારી વાત તો હભળો, લડશો ને એ મિલો ચાલે એનો. હું કહું હવે ડોહો ઘરડો થયો છે તે ના હોય તેને તે મજૂરી કરાવશો ને વગડે ઓટા મારે એટલે બિચારા આવે એવું થયું છે કે એક્ટિવા લાવું.
હમ તાર બા વાત સાચી, પણ કેવું પડે તો હું કોક હારો મોણ ને શીખવાડી એક્ટિવા કમ્પ્લીટ લઈ આલું હું. આ વાળો તો બુદ્ધો જ નહીં.
મારી વાત એ બધું જવા દો, બરાબર? આ તો હવે તમે મોટા થયા છો એટલે કમાઈ ખવડાવો, ડોહાના વગડે મેલશો નહીં.
હા
આ ભાઈ વગડે હેતો જાય એટલે આવ નવા નવા એના અખતરા ફૂજી.
એ આ કાળ નહીં મેલતા, પણ ચાર નીકળી જાય અમને ખબર નહીં, કેવાય રહેતા નહીં.
એ તો ના કે બાપુ ડોહું પકા શું કરે, કંટાળ્યું હોય કેટલા છોકરા જતા ને મને જવા દે.
એ વાત સાચી, એવું થયું તું મારે.
આ એ જ થયેલું મને ખબર હોય, હું એ હું તમારી જેટલી ઉંમર એટલે મને ખબર હોય, બરાબર?
આ જાતા નહીં, ખેતરની વર ના રાખવી પડે ભાઈ.
હું કાળબા હું
પૈસા કેટલાય ઘણા પૈસા ઈવન
એ તમે બખાડા બંધ કરશો નવા નવા એ
પૈસા હોય તો નહીં નહીં કોતા તારા ઓલે કમાતા તો મને નોયતા નાટક કરાવી.
તો હું કરવા હેડતા મેલો સાધન લઈ આલું પડે.
એ છતાં
સારું જ કર્યું, ખોટું કર્યું છે?
એટલે આ બધો બખાડો બંધ કરો, મને હવે લઈ લો.
પૈસા નાખ્યા તો પગ ભાજો.
એ હા મત એ ભાઈ તું આ એક્ટિવા લઈને જા, આ જેનું એનું હોય પાછું આલે. મારી વાત મારી વાત સાંભળ પેલા. ઠુહા મારે આગળ તું જઈને આલ્યા જેનું હોય એનું પૈસા પૈસા નવ લાવ હાલે પૈસા
પૈસા
નહીં આલ્યા.
ના યાર.
નહીં આલે,
અરે તો જે ખર્ચો થાય લઈ લેજે. મારી વાત સાંભળ તું પછી ઠુહા માર. તું છે ને લઈ અને ફટાફટ દવાખાને બોલો. હું કહે છે
હું એમ કહેતો તો આ પંગાર નથી ત્રીસ હજાર રૂપિયા શીખ્યો હાલશે, એનો ભાવ છે
એ તો ચો હાલે એને હાલ દીધા.
એટલે નહીં આલ્યા, હજી શું રખવા કરી છે તું?
શું એક રૂપિયા તારા ઘરે એક્ટિવા હું નાશો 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 તાર નહીં મળે નહીં મળે.
પૈસા તો આજે આલવા પડશે, આલવા જ પડશે.
એ કેસા તું જે ભાઈ હાલ દે કે કાકા ફાવતું નહીં, કાકો ટોટીઓ ભાજી રહ્યા એટલે નહીં માગે, જા.
હા
અલ્યા આ તો
સારું,
હો.
ઓભરે, આ તો ઓય પડે કે રસ્તા પોલીસે પકડ્યો હતો. કોણ તારો લાયસન્સ છે?
એ તો લાયસન્સ બધું કરી આલો.
શું કંકુડો કરેલા તને કોઈ ખબર પડતી નહીં? આ પૈસા લે દવાના.
હા એ હા માર ગોળી. એ ભાઈ તું જા હાલ દેજે અને તું આ ડોહાન જઈ અને દવાખાને બતાડી આય, કોઈક ટોટીઓ બોટીઓ ભાઈ ના ગયો હોય.
ઓના આપણો કેસ કરો જેલના હરિયા ગણાવતું છું.
તારે જે કરવું એ કરી લેજે, પૈસા
પૈસા
એટલે અલ્યા નહીં કરવું હવે, આટલી ઉંમરે અમે નહીં આચીએ, ભૂલ થઈ ગઈ હારી, હવે અમે જવા દો, હવે હવે કાબુ
આલજે.
ના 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 કાકા, ઓને તો તમે જુઓ કે જેલની દાળ રોટી ખવડાવી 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 છે મારે.
નહીં રે ભાઈ. એ બાપે હારી સલાહ આલી.
તમારે જે કરવું એ કરી લેજો, પૈસા આલી દેજો. આ જો આ તોડ્યો, બધું તોડી દીધું.
એ કેસા તું જા યાર, હાલ દેજે પાછું.
તો તમારા છોકરા સમજાવો કે તમારા તમારો શોખ હતો.
એ એ નેનું છે, તું નેનો છે, જા તું જાજે ભાઈ.
હા તું લેકળ હતી.
ભાઈ તું જા ને, ખોટું લોબુ કરે વણો. આ એક તો નેટ થાય પણ લોબુ કરે.
કાળબા હું કહું તમે હંગાત આવો દવાખાને.
હંગાત જોવા ભાઈ, જો મારે વાની જેવી હાલત છે, હું જોઉં વગડે આ કપાસ રોપ્યો છે ને તો જોવા જઉં છું કે કેટલો ઉજે કેટલો નહીં ગયો.
હમ
મારે ઓના જેવું જ છે. આ છોકરા હી ઘેર મારા બેટા જતા નહીં ઓટો મારવા.
મારે ઈચ્છા થઈ ગઈ હતી લાવવાનું, પણ કીધું નહીં લાવવું.
હા તો મેં લઈ ગયો દવાખાને.
આ મારું પાંચસો પાટણ, હા.